ગ્રામીણ બહેનોના સામાજિક ઉત્થાનથી તેમનું જીવન ધોરણ ઊંચું લાવીને તેમને આર્થિક રીતે પગભર કરવા ગ્રામ્ય વિસ્તારોમાં સ્વસહાય જૂથ તેમજ સેલ્ફ હેલ્પ ગ્રુપની રચના કરવામાં આવતી હોય છે. સ્વસહાય જૂથોની બહેનોને આજીવિકાલક્ષી પ્રવૃત્તિઓ સાથે જોડીને તેમને આર્થિક રીતે પગભર બનાવવા રાજ્ય સરકારે અનેક આયામો હાથ ધર્યા છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સખી સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરના 28,000થી વધુ સ્વસહાય જૂથની સભ્ય એવી ગ્રામીણ નારી શક્તિને 350 કરોડ રૂપિયાના વિવિધ લાભોનું વિતરણ કરવા સાથે મુખ્યમંત્રીએ ગ્રામીણ નારી શક્તિ સાથે સંવાદ પણ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની સફળ ગ્રામીણ મહિલા શક્તિ સાથે સંવાદ કરી તેમની સમસ્યાઓ પણ જાણી હતી તથા તેને દૂર કરવા માટેનું માર્ગદર્શન પણ આપ્યું હતું. સખી સંવાદના આ અભિનવ પ્રયોગમાં સહભાગી 33 જિલ્લાઓની બહેનો દ્વારા ઉત્પાદિત ચીજવસ્તુઓના સ્ટોલ્સ પણ સખી સંવાદ કાર્યક્રમ સ્થળે રાખવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ, રાજ્યમંત્રી કુંવરજી હળપતિ, મુખ્ય સચિવ રાજકુમાર તેમજ ગાંધીનગરના મેયર, ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી.
દેશની મહિલાઓને સશક્ત બનાવવા માટે મહિલાઓને આર્થિક ભાગીદારી વધારવાનું આગવું આયોજન થયું છે. સરકારના દરેક નિર્ણય અને દરેક યોજનાઓમાં આ મહિલાઓની આર્થિક ભાગીદારી કેવી રીતે વધે તે બાબતમાં તેમણે ધ્યાન રાખી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વખત દેશનું સેવા દાયિત્વ સંભાળીને ઇતિહાસ રચ્યો છે. વડાપ્રધાનશ્રીએ જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા એટલે કે કિસાન અને નારી શક્તિના ચાર સ્તંભ પર દેશના વિકાસને આગળ વધારવાનો ત્રીજી ટર્મનો નિર્ધાર કર્યો છે.